તો રાજકોટની જો વાત કરીએ તો Rajkot મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જર્જરિત આવાસોને નોટિસ આપી ખાલી કરવા માટે સૂચના જારી કરાઈ છે. ત્યારે શહેરના યુનિવર્સિટી રોડ નજીક આવેલ પુષ્કરધામ મેઇન રોડ પર વર્ષો જૂના જર્જરિત આવાસોમાં આ જ રીતે નોટિસ પાઠવવામાં આવી હતી. સાથે સાથે રીડેવલપમેન્ટ માટે આજથી છ મહિના પૂર્વે સોસાયટીમાં રહેતા મકાન ધારકો પાસેથી પૈસા પણ વસૂલ કરવામાં આવ્યા. ત્યારે આ તમામની વચ્ચે આવાસના એક ક્વાર્ટરમાં બપોરના સુમારે જમવા બેઠેલા પરિવાર પર પંખા સાથે છતનો કેટલોક ભાગ નીચે પડતા એક યુવાન ઇજાગ્રસ્ત થયો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.
આવાસ યોજનાઓ છે જે જર્જરિત હાલતમાં છે. મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે આવી જર્જરિત આવાસો છે તેને નોટિસ આપી અને ખાલી કરવા માટેની કામગીરી કરાવતા હોય છે, પરંતુ મહાનગરપાલિકા ફક્ત કહી શકાય કે નોટિસ આપીને પોતાનું કામ બજાવતી હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. પરંતુ આ આવાસોમાં રહેતા લોકોનો જીવ છે તે સતત જોખમમાં હોય છે. મહત્વનું છે કે નોટિસો દર વર્ષે મળે છે, પરંતુ કોઈ ઠોસ કાર્યવાહી નથી કરવામાં આવતી. ત્યારે આવી જ રીતના શહેરના કહી શકાય કે યુનિવર્સિટી રોડ નજીક આવેલ જે પુષ્કરધામ મેઇન રોડ ઉપર છે ત્યાં આવેલી આ આવાસ છે તેમાં ગઈકાલે જ એક ઘટના બની હતી. બપોરના સુમારે પરિવાર છે તે જમતો હતો અને જમતા દરમિયાન ઉપરથી છત છે તેના ગાબડાઓ છે તે પડ્યા હતા. એક વ્યક્તિને ઈજા પણ પહોંચી હતી. તે આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. શું નામ છે પહેલા તો તમારું?
મારું નામ મુંધુ અભય.
અભયભાઈ, શું ઘટના આખી તે કાલે બની હતી?
કાલે બપોરના અમે જમવા બેઠા હતા ત્યારે ઉપરથી ગાબડો પંખા સહિત પડ્યો અને આમ પગમાં ઈજા લાગી છે. વધારે અમે બચાવ કર્યો એટલે થોડોક વાંધો ના આવ્યો.
આ આવાસ ખાલી કરવા માટે નોટિસ આપી છે, નવા બનાવી દેવાની પણ પૈસા ભરવામાં આવ્યા છે, છતાં કઈ કાર્યવાહી નથી. પૈસા ભર્યા હતા?
પૈસા ભરી દીધા છે, એના પણ છ મહિના થઈ ગયા છે, પરંતુ હજી કોઈ સરકાર તરફથી કંઈ એક્શન લેવામાં નથી આવ્યું.
કામ મોડું થાય છે, કેવો જોખમ તમારા ઉપર?
અત્યારે જોખમ છે, પણ સરકારને અમે સરકારને નોટિસ પણ આપી, પણ તોય પણ સરકાર પોતાનું કામ બજાવતી નથી.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો શહેરમાં આવી અનેક આવાસો છે તેને રીડેવલપ કરવા માટેની કામગીરી પણ મહાનગર કરતી હોય છે, પરંતુ આ જ આવાસ છે તેના રીડેવલપમેન્ટ માટે સ્થાનિકો પાસેથી પૈસા છે તે લેવામાં આવ્યા હતા. છ મહિના પૂર્વે છે તે સ્થાનિકોએ પૈસા પણ ભરી દીધા છે, છતાં આ મહાનગરપાલિકા છે તે આ કામગીરી છે ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ કરતી હોય અને આ ઢીલી નીતિને કારણે ક્યાંક ને ક્યાંક જે રહી રહેતા મોટા પ્રમાણમાં જે પરિવારો છે તેના જીવ ઉપર જોખમ તોડાતું હોય તેવી સ્થિતિ છે તે હાલ આ આવાસોની અંદર જોવા મળી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
Rajkot શહેરમાં વોર્ડ નંબર તેર સ્થાનિકો ગટરની